આકાશીય પિતા, આજે હું તમારી કૃપાની સિંહાસનની સામે આવી રહ્યો રહી છું, મારા પોતાના કર્મો માટે નહીં, પરંતુ તમારા પ્રિય પુત્ર યેશુ ખ્રિસ્તના અમૂલ્ય રક્ત દ્વારા. પ્રભુ યેશુ, હું માનું છું કે ક્રોસ પર વહાયેલું તમારું રક્ત મારા પાપોને ધોઈ ગયું છે, મારા બંધનને તોડી દીધું છે અને મારા ગરીબી અને દુઃખને તમારા ઉપર લાદ્યું છે. તમે ગરીબ બન્યા, જેથી હું તમારી કૃપામાં ધનિક બની શકું. તમે મારી શરમ લીધો, જેથી હું તમારી મહિમામાં ચાલી શકું. યેશુ ખ્રિસ્તના શક્તિશાળી નામે અને તેમના રક્તની શક્તિથી હું મારી જિંદગીમાં દરેક આધ્યાત્મિક અને ભૌતિક ગરીબીની આત્માને અસ્વીકારું છું. હું મારા અને મારા પરિવારને પીડિત કરનારા દરેક અછત, દબાણ અને દુઃખના બંધનને તોડી નાખું છું. હું મારી જીવનની દરેક ક્ષેત્રમાં ભગવાનની પૂર્તિ, સમૃદ્ધિ અને મુક્તિ જાહેર કરું છું. પ્રભુ, મારા હૃદયને વિશ્વાસ અને ધૈર્યથી ભરો. મને તમારી આજ્ઞાને અનુસરીને ચાલવું, તમારી રાજ્યમાં વિશ્વસનીયતાથી બીજ વાવવું અને જ્ઞાન અને મહેનતથી કામ કરવું શીખવો. આશીર્વાદ અને તકના દરવાજા ખોલો, જેથી હું માત્ર પુરવઠો મેળવતો ન રહે, પણ અન્ય લોકો માટે આશીર્વાદનો માધ્યમ બની શકું. હું જાહેર કરું છું કે હું ભેંસના રક્ત દ્વારા મુક્ત, શુદ્ધ અને પવિત્ર થયો થઈ છું. ગરીબી અને દુઃખ હવે મારે ઉપર કાબૂ નહીં પામે, કેમ કે હું ખ્રિસ્તમાં નવી સર્જના છું. પિતા, તમને આભાર કે તમારમાં મને ફક્ત શાશ્વત જીવન જ નથી મળ્યું, પરંતુ આ જીવન માટે જરૂરી પુરવઠા પણ મળ્યો છે. હું તમારી શાંતિ, સમૃદ્ધિ અને શક્તિ સ્વીકારું છું. યેશુ ખ્રિસ્તના શક્તિશાળી નામે હું પ્રાર્થના કરું છું અને વિશ્વાસ રાખું છું. આમેન.